નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બેદરકારી કોની, અધિકારીઓ કે કોન્ટ્રાક્ટ કંપનીની? ભાવનગરમાં ભણતી દીકરીઓને આપવા નવ હજાર સાયકલ ખરીદાઈ, ત્રણ હજાર એકસો ને ત્રેપન અપાય, બાકીની ખુલ્લા પ્લોટમાં કાટ ખાઈ ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા અભ્યાસ કરતી એસસી, એસટી તથા ઓબીસીની દીકરીઓને સાયકલ આપવામાં આવે છે, જે કામગીરી સમાજ કલ્યાણ વિભાગ દ્વારા કરવામાં આવે છે. આ સાયકલોનો જથ્થો શહેરના સિંધુનગર ખાતે આવેલા એક ખુલ્લા પ્લોટમાં મુકાઈ હતી. સમય જતાં સાયકલોને કાટ લાગી ગયો. કોન્ટ્રાક્ટ કંપનીના કારણે આ વર્ષે પાંચ હજાર દીકરીઓ સાયકલથી વંચિત રહી છે. આ અંગે પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રકાશ વાઘાણીએ જણાવ્યું હતું કે આ માત્ર ભાવનગર પૂરતું મર્યાદિત નથી, આખા ગુજરાતમાં સરસ્વતી યોજના હેઠળ સાયકલોના ઢગલે ઢગલા પડી રહ્યા છે. નવ હજાર સાયકલ ભાવનગરમાં આવી, એમાંથી છ હજાર એપ્લિકેશનમાંથી ત્રણ હજાર જેટલી સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું છે. આ અધિકારીને પૂછતા ગોળ ગોળ જવાબો આપે છે. આ સાયકલો ભંગારમાં પડી રહી છે. હવે તો વિદ્યાર્થિનીઓને અપાય એવી પરિસ્થિતિમાં પણ નથી. આ કોના પૈસા? આ જનતાના પૈસા છે અને આર્થિક રીતે નબળી પરિસ્થિતિ હોય એ વિદ્યાર્થિનીને આ સાયકલો વિતરણ કરવામાં આવતી હોય છે. ભાવનગરમાં વિદ્યાર્થીઓને મળતી સરકારી સાયકલો ખુલ્લી જગ્યાઓમાં પડી કાટ ખાય છે, જ્યારે અધિકારીઓ આ વાતને કંપનીને દોષિત ઠરાવી ઠરાવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા ભણતર માટે અનેક ખર્ચાઓ કરાઈ રહ્યો છે, જેમાં વિદ્યાર્થીઓને ભણતર માટેની સ્કોલરશીપ પણ આપવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ માવતરને બાળકનું ભણતર પર ભાર ના લાગે, જ્યારે દીકરીઓ પણ ભણવામાં પાછળ ના રહી જાય એ માટે સરકાર દ્વારા વિદ્યાર્થીનીઓ માટે પણ ગ્રાન્ટ ફાળવે છે. જ્યારે દીકરીઓને સ્કૂલે આવવા જવા માટે સરકાર દ્વારા સાયકલ આપવામાં આવે છે, જેથી કરીને તેમને સ્કૂલ સુધી પહોંચવામાં તકલીફ ન પડે. અત્યારે ભાવનગર જિલ્લામાં આ સરકારી સાયકલો કેવી હાલતમાં પડી છે. ભાવનગર જિલ્લામાં ભણતી વિદ્યાર્થીનીઓ માટે સરકાર દ્વારા બે હજાર બાવીસ ત્રેવીસમાં સાયકલ ફાળવવા માટે આપેલી, પણ કોન્ટ્રાક્ટ રાખતી એજન્સીની મનમાની તેમજ એની ગુણવત્તામાં ફેરફાર આવતા આ સાયકલો વિદ્યાર્થીનીઓને દેવા માટે રોકી દીધી હતી. હલકી ગુણવત્તાવાળી સાયકલોને ભાવનગર સામા સામાજિક કલ્યાણ વિભાગ દ્વારા અનેક વખત ઉપલી અધિકારીઓ તેમજ વડી કચેરીને ધ્યાનમાં મૂકવામાં આવેલી, પણ આ અંગે કોઈ નક્કર પરિણામ આવ્યું નહીં. પરિણામે એ આવ્યું કે ધોરણ નવની વિદ્યાર્થીઓને આપવાની હતી એ સાયકલો હાલ એક વર્ષ પૂર્ણ થતાં હજુ પણ આપવામાં આવી નથી. આ સાયકલો કોન્ટ્રાક્ટ એજન્સી અને અધિકારીઓની લોલમ લોલીના કારણે વિદ્યાર્થીનીઓ સાયકલોથી વંચિત રહી ગઈ છે. ભાવનગર સામાજિક કલ્યાણ વિભાગ દ્વારા બે હજાર ત્રેવીસમાં જિલ્લાની સ્કૂલોમાં સ્કૂલોમાંથી નવા એડમિશન મેળવેલા આંકડાઓ મેળવી કુલ નવ હજાર કરતાં વધારે અરજીઓ સાથે કુલ નવ હજારથી વધારે સાયકલોનો ભાવનગર જિલ્લા માટે મગાવવામાં અરજી મોકલી આપી હતી. જે સંદર્ભે અત્યાર સુધીમાં માત્ર ત્રણ હજાર એકસો ને ત્રેપન જેટલી સાયકલોનું માત્ર વિતરણ કરવામાં આવ્યું છે, જ્યારે બાકીની સાયકલો વરસાદી પાણીમાં કાટ ખાઈ જતાં ભંગારની હાલતમાં જોવા મળી રહી હતી. ત્યારે આ સાયકલો જે સ્થળે રાખવામાં આવી છે ત્યાં સાયકલો ઉપર મોટા મોટા વેલાઓ ફરી વળ્યા છે, જ્યારે અનેક સાયકલોમાં કાટ લાગી ગયો છે, જ્યારે મોટાભાગની સાયકલોના ટાયરમાં હવા પણ નહોતી. ત્યારે આવી ભંગાર હાલતમાં સાયકલો સ્કૂલોમાં મોકલવામાં આવી રહી છે. ભાવનગર સમાજ કલ્યાણ વિભાગના અધિકારી સાથે અનેક વખત ટેલિફોનિક તેમજ રૂબરૂ સંપર્ક કરવાની કોશિશ કરતાં પણ અધિકારી પાસે ભાવનગર અને અમરેલી બે બે જિલ્લાના ચાર્જમાં હોવાને લઈ અધિકારી આ મામલે રૂબરૂ મળ્યા નહોતા. આ અંગે નાયબ નિયામક અતુલ મહેતાને અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ સાયકલોનો કોન્ટ્રાક્ટ ગાંધીનગર ખાતે આવેલી ગ્રીનકો કંપનીને આપવામાં આવેલો છે, જ્યારે આ કંપની દ્વારા સાયકલ ઓર્ડર કરી મગાવવામાં આવે છે અને ક્વોલિટી તેમજ તમામ તપાસ સહિત માર્કા મારવાની જવાબદારી કંપનીની હોય છે. ત્યારે આ સાયકલમાં ગુણવત્તા નબળી હોવાને લઈ આજ દિન સુધી વિદ્યાર્થીનીઓ માટે આપવામાં આપવામાં આવી નથી, જેથી સાયકલો ખુલ્લી જગ્યાઓમાં ધૂળ ખાઈ રહી છે. ભાવનગર જિલ્લાના મહુવામાં પણ આવી જ રીતે વિદ્યાર્થીનીઓને આપવામાં માટેની સાયકલો ખૂબ જ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહી હતી, જ્યારે ભાવનગર શહેરમાં આ સાયકલો ધૂળ ખાતી ભંગાર હાલતમાં જોવા મળી રહી હતી. ત્યારે કોન્ટ્રાક્ટ રાખતી એજન્સી તેમજ સરકારી એજન્સીઓની મિલીભગતના કારણે સરકાર દ્વારા વિદ્યાર્થીનીઓ માટે અપાતી સાયકલોમાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોવાનું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે અનેક સ્કૂલોમાં વિદ્યાર્થીનીઓને મળતી સાયકલો સ્કૂલોમાં ભંગાર હાલતમાં ધૂળ ખાતી જોવા મળે છે. જ્યારે વિદ્યાર્થીનીઓના નામે મળવા મેળવાતી સાયકલો ક્યારે સમયસર મળશે કે પછી આવી રીતે એક પણ ધૂળ કાટ ખાટ ધૂળ કાટ ખાઈ કાટ લાગેલી પડી છે, તો હવે વિદ્યાર્થીનીઓને સાયકલ મળશે કે નહીં એ જોવાનું રહ્યું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad. અને ખાસ તો નોંધ કે આવી આખા ગુજરાતમાં લાખોની સંખ્યામાં સાયકલો પડી છે અને આ લાખોની સંખ્યામાં જે સાયકલો છે તેની કિંમત પૂછવા જાઓ તો પણ બજારમાં જે મળતી સાયકલો છે એની કરતાં દોઢી કિંમત છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. કારણ કે આ સાયકલો આપવી એ પણ એક જાતનો ભ્રષ્ટાચાર જ છે. ભ્રષ્ટાચાર સિવાય કશું નથી. લોકોમાં થતી ચર્ચા મુજબ કે એકલો ભ્રષ્ટાચાર સિવાય કોઈ વસ્તુ સાયકલોમાં છે નહીં. BOTAD Dastak news, L D Makwana, Botad.